આ સોનલબેન છે ને પડી ગયા છે અને સર, તમને વાત તો કરી હોય એના હસબન્ડે, અને આપણે બધું ચેકઅપ તો કર્યું છે, બધું બરાબર છે, પણ અત્યારે પડી ગયા ને એટલે બેભાન થઈ ગયા છે. બાકી સર, હું તમને કંઈ પ્રોબ્લેમ લાગે છે?
ના, અત્યારે તો મને કંઈ પ્રોબ્લેમ નથી લાગતી, પણ હવે આપણે જોઈ લઈએ કે અહીંયા ભાનમાં આવે શું છે, અને પાછી આપણે ઓલી એક આપણે સોનોગ્રાફી કરવાની છે, તો તમે અહીંયા રહેજો અને તમે સોનોગ્રાફી કરી લઈએ આપણે, તો કંઈક ખબર પડે, બરાબર ને?
હા સર. અને સર, એનો આ પગ જો બેવડો વળેલો છે, પાછા પ્રેગ્નેન્ટ છે એટલે થોડુંક આપણે મુશ્કેલી જેવું લાગે છે, પણ હવે આપણે જોઈએ સોનોગ્રાફીમાં તો કંઈક ખબર પડે, બરાબર ને સર? પછી કંઈક આપણે જવાબ દઈએ બારી લોકોને.
માન કરીને ભગવાન અમારે સારું થયું. અમને એમ થાય તો મારા બાળકને, મારી સોનલને કાંઈ ન થાય. કોઈ દી મેં મારી સોનલ કાંઈ બોલી નથી. સોનલને ગમે એવું કહું, મારી સોનલ આપણે ઘરવાળી હોય ને સામે એમ થાય કે જોઈ લે અને કહી લઈએ અને ખીજાઈ લઈએ. જ્યારે આપણે ઓલાથી હટી જાય ને તો એ બહુ યાદ આવે. એના સિવાય આપણું કોઈ થાય નહીં. હું સાચી વાત કરું સોનલ, મને એવું કંઈક થાય સોનલ. સાહેબ કંઈ કહે નહીં તો સારું. મને એવી ઉપાધિ થાય, એવી ઉપાધિ થાય ને શું કરું મારે? મોટા ભાઈ વાં ગયા હે ઓલી કોર બધું દવા લેવા. હું તો દવા લેવાય નથી જઈ શકતો, એવા ચક્કર આવે. માન પુગાડી મેં સોનલને અહીંયા, એવા ચક્કર આવવા માંડ્યા મને. માન માન ભગવાન સારું કર્યું બાળકનું. આપણે એમ કે ખુશી આવશે ઘરમાં, કંઈક ને કંઈક થાય. કેને કર્યું હશે આવું? આખા રહોડામાં તેલ હતું, ઢોરેલું હતું કે મારી સોનલે નહોતું ઢોર્યું. બધી વાતનો હું ફેસલો કરીને પછી જ જાય ઘેર. મારી સોનલ હાજી થઈ જાય એટલે બસ.
છોકરા સંદીપ, રોવે કાં? હમણાં સારું થઈ જા. મને ઓલા બેને કીધું એ કે તમારા વહુને દવાખાને લઈ ગયા, પડી ગયા. કેમ કરતા ભાઈ પડી ગયા? અરે અરે, આ ઉપાધિના પાયા થઈ ગયા. હું ત્યાંથી ને ત્યાંથી પાછો વળી ગયો, ચટ પૂગી ગયો. એ ભાઈ, તને કહું, રોમાં તું છોકરા, રોડવાની વાત નથી માં.
અહીંયા છે ને ઓલા સોનલ ને હમણાં આવ્યા, પડી ગયા ઈ કે બીજે દવાખાને ગયા, ઓલું ઝીણકું છે ન્યા. હા માસી, ઈ આ દવાખાને આવ્યા, હમણાં એને અંદર આઈસીયુમાં લઈ ગયા છે. તમારે જાવું હોય તો જાજો, બહાર બેસી શકશો, અંદર નહીં તમને જવા દે. હા, એટલે તમને એટલે એ કહી દઉં છું અહીંયા. હા, એ હમણાં અહીંયા જ આવ્યા છે અને એને આઈસીયુમાં લઈ ગયા છે, કેમ કે બેભાન છે ને એટલે. હા, એટલે તમે બહાર બેસજો પણ અંદર નહીં જવા દે ત્યાં. હા, કઈ નહીં માં, અંદર ન જવા દે, બાયણે બેવા દે ને. અમે અમને ખબર છે, અમારા છોકરાનું આ સિટીમાં ગયા ને બેન, ત્યાં રાખ્યો તો આવી રીતે આઈસીયુ કયું ને એવું, તેમાં કંઈ થાય નહીં, પણ આપણે એમ કે રાખે તીઓ છે ને અમને બાયણે બેહાડ્યા હતા, અંદર ન બેહવા દે, એ તો મને ખબર છે, હાસી વાત છે. ના ના, તા પૂછું કે આ મોટું દવાખાનામાં કોઈ દી આવ્યા નથી, મારા હદના દવાખાને જાય, અહીં તો આપણે પોહાય નહીં ને ભાડા. તીઓ સારું લ્યો, અંદર છે ને. હા, તો હું જાઉં હો. તમારો આભાર, તમે મને કીધું.
આહા હા, મસ્તીનો વઘારેલ ભાત કર્યો. ખાઈ લઉં જલ્દી જલ્દી, એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી ને વાત જવા દ્યો, એવી ભૂખ લાગી. એ બધા અહીંયા હેળે થાય ને હું અહીં મજાની ખાઈ લઉં. આખો કસરો ભરીને વઘારી. હું કરો છો? અરે માં, તમે ખાવા બેઠા માં ઓલા દવાખાને બધા હેરાન છે, તમને કંઈ પડી નથી? લાવ હાય હાય માં, મને ઉપાધિ થાય. હું તમારે હાહુ પાસે કેટલી વાર રોવી. કંઈ હમાસાર આવ્યા કે નહીં? હું કાલે પૂછી આવું હું થયું હું નહીં. હજી કંઈ હમાસાર આવ્યા કે નહીં, તમને પૂછું છું. ના, મને કઈ ખબર નતો હમાસાર આવ્યા હોય કે નહીં. મને તો ભૂખ લાગે ને પછી દાણે મારા છોકરાને આવું છે, પછી આપણે ભૂખ તા લાગે ને, છોકરો નાનો છે તે મને તી. હા, ખબર નહીં હો, મારા હાહુ ગયા ને મારા હહરા તો આવ્યા જ નથી વાડીએથી પાછા. ખબર નહીં ખબર હોય કે નહીં. હું તો જો એકલી છે ને છોકરો હુવડાવ્યો હમણાંથી. ભૂખ લાગી ને તે હું કાલ ખીચડી પડીને તી વઘાર નાખું મસાલાવાળી, તી વઘારીને જો હવે ખાવી છે, ખાવી ને તાતા તમે આવ્યા, ખબર ન પૂછી આવો તો ખબર ક્યાં દવાખાને લઈ ગયા, તમને કંઈ ખબર છે? આપણે ઓલું મોટું દવાખાનું ના બહુ રૂપિયા બેહે ઈ રાહતનું નહીં, રાહતનું તો ઝીંકુ દવાખાના, આ તો મોટા દવાખાના બધી સગવડ ન્યા લઈ ગયા છે ને ન્યા તો રૂપિયા એવા બેહે, ન્યા લઈ ગયા. સંદીપભાઈ તો રોતા હતા હો, લઈને જતા હતા ને હું કહું આવું ભેગી આવું, કંઈ જવાબ ન દીધો બિસાડા. એનામાં હતા તી બહુ રોતા હતા. હાવ સોનલ બેભાન થઈ ગઈ, ખબર નહીં હું થાય બિસાડી. મને તો બહુ રોવું આવ્યું હાવામાં, વાત જવા દ્યો. મને તો જા ભૂખ લાગી તો ખાવા બેઠી. આ ઈ બધા ગયા એને રૂપિયા રહ્યા ને તે બધે જઈ હગે. આપણે તો રાહતના દવાખાના સિવાય ન જઈ હગે. છોકરાને હાથ તાવ ન હોય, મજા ન હોય તો આપણે રાહતના દવાખાને જ મારા હાહુ વહરા એમ કે લઈ જાવે. આને કેમ લઈ ગયા જો મોટા દવાખાને? હે, રૂપિયા છે તીન પાસે એટલે થાય બધું. પણ હવે પડી ગઈ હતી, હવે આમાં તો કંઈ થાય હગે એમ છે નહીં એનાથી. એ તો બરાબર છે લો, પણ તમને ઉપાધિ નથી થતી? તમારી હગી દેરાણી થઈ, મારી તો હગી નથી થતી તોય મને એવી ઉપાધિ થાય. લે વાત માની હો, એવી ઉપાધિ થાય છે. એમાં હું ઉપાધિ થાય? થઈ ગયું ઈ તો થઈ ગયું, હવે કંઈ આપણું હાલે ને વાતું કરતા હે, આપણું કંઈ નથી હાલવાનું. રહોડામાં એટલું બધું તેલ કેમ ઢોરાઈ ગયું? હું તો એ જ વિચાર કરું કે આખા રહોડામાં તેલ હતું તમારે હાહુ કે, તો કેમ એમ હાજુ રહોડામાં તેલ ઢોરાઈ ગયું, કંઈ ખબર તમને? ખબર નહીં, પાણી ભરવા ગયો હોય ને તેલ પગમાં હી હી આવી હોય, ઢોરાણું હોય. આપણે કેમ ખબર હવે? કંઈક ખબર હોય તો બરાબર. અમે તો હા હા, હું જો જાય એની હોય તો હું ના જાઉં, હું હોય તો એ ના જાય. તમને વાત તમે કરી હતી કે અમે બે બાજી હતી હે, આપણે પછી ઓછા ઓલા કરીએ ખોટું હું. હા, એ તો વાત સાચી છે, પણ ખાલી વાત કરું છું હું તમને.
છોકરા, રોવાનું બંધ કરી દે, કંઈ સોનલ વહુને નહીં થાય. હું બેઠો જો કંઈ થાય તો. હે, કંઈ નહીં થવા દે કોઈ. હે, કંઈ ન થાય, મારો દીકરો શાંત થઈ જા, રોવાનું ન હોય એમાં. હમણાં હાજી થઈ જાય. તો આપણે પૈડાથી દવાખાને લઈ આવવા પડીએ ને તારા બાળકને કંઈ નહીં વાંધો આવે. કંઈ તું ઉપાધિ કરમાં મારો દીકરો.
બાપુજી લાગે તમને બાપુજી.
મને આવું રડવું કોઈ દી ન થયું, કોઈ વાતે ન થયું, પણ આજ સોનલની હાલત જોઈ મને બહુ રોવું આવ્યું, બહુ રોવું આવ્યું. કોઈ દી મેં સોનલની આવી હાલત નથી જોઈ બાપુજી. બહુ હેરાન થઈ ગયા મેં આવ્યા ને પછી બહુ હેરાન થઈ ગયા બાપુજી. આવવાની જરૂર નથી, પણ મને એમ હતું ગોયરું સોનલને હું કહેતો તો તાર નહોતા આવું, નહોતા આવું, તો ના મને લઈ જાવ ને, આવું થવાનું હોય ને ત્યાં તો એ ભેગી આવી હે ને મારે કાગળિયા હાટું ન ગમે તો વયા જ જવાના હતા. ખબર નહીં આ શું થઈ ગયું, આવું થવાનું હોય ને એટલે આપણે કહીએ પણ જી થવાનું હોય થવાનું જ છે.
કંઈ વાંધો નહીં મારો દીકરો, અમે છે ને તું ઉપાધિ ઘરમાં કંઈ નહીં થાય, હમણાં હાજા થઈ જાય એટલે તમે ઘર ભેગા થઈ જાજો. હું કહું ને તમારા લીધે નહીં, મારા લીધે થયું છે સોનલ વહુને. તમને મૂકવા આવ્યા તો અહીંયા હું થયું ને, હું એકલો વયો આવ્યો હોત ને બસમાં તો મારે હું કંઈ ન થાત સોનલ વહુને. મારું બધું થયું મારા લીધે ભાઈ, તમારા લીધે નથી થયું, મારા લીધે થયું છે બધું.
બાપુજી, મારી સોનલને કંઈ થાય નહીં, મારા બાળકને ડૉક્ટર લઈ ગયા અંદર બાપુજી આઈસીયુમાં.
કંઈ નહીં થાય મારો દીકરો, ઉપાધિ ઘરમાં કંઈ નહીં થાય હો.
ના ના, એમાં હું મારે કહેવાની ફરજ બને, અમારે તો અહીં જ કામ હોય, હોસ્પિટલ અમારે બહાર જ ઊભાનું હોય ને બધાને કહેવાનું હોય માસી. હા હા, અહીં કેટલું ભાડું લે આઈસીયુમાં રાખે, ભાડા તા જા જાય ને કાં અહીંયા કે કંઈ ઓછું છે, તાત્કાલિક સારવાર આપે કાં. આપણે હમણાં નવી બની, 2 વર્ષ થઈ ગયા નહીં? હા, નવી બની હતી આ હોસ્પિટલ, આપણે નવી બની છે અને હા 2 વર્ષ જેવું થઈ ગયું છે માસી. આઈસીયુનું તો ભાડું મને નથી ખબર હો, મને કંઈ એટલી બધી ખબર ન હોય, હું ત્યાં બારે બધા સગાવાલાનું પૂછે ને એને હું કહેતી હોય, બાકી મને એટલું બધું કંઈ અંદરનું ખબર ન હોય. એમ તો છે બહુ વધારે છે, એમાં એમરજન્સીમાં તો વધારે લે માસી. હા બેન, ગરીબ માણસ બિચારા થોડામાં આવી હગે, પણ અમારા જીવા આ ચોનમાં દીકરો દોડી ના લેવો. મેં કીધું કે રાહતમાં લઈ જવાય, એમ કંઈ ન થાય, પડી એમાં કંઈ થોડું કંઈ થાય, પણ હવે એ માને નહીં છોકરો, એટલે પછી અહીં લઈ આવ્યો. કંઈ વાંધો નહીં, માણસ છે તો આપણે પૈસો છે, નકર હું હે. અરે માસી, તમે એવી શું વાત કરો, એ બિચારા કેમ તેડીને હાલતમાં લઈ આવ્યા, એ સોનલબેન નામ છે ને, અરે એક તો પ્રેગ્નેન્ટ છે, તમે એ તો વિચારો. હું તમે એમ કહો છો પૈસા ના તે ને, એટલું તો વિચારો, એના ઉપર રહેમ કરો, બિચારા કેવી રીતે પડી ગયા અને આખા બેભાન થઈ ગયા, વિચાર તો કરો હો. હવે ડૉક્ટર હું કે કેમ ખબર પડે? ઈ જ ને બેન, હવે હું કે કોઈ વાંધો નહીં, હાલ હું અંદર જાઉં હો. હા જાઓ. માં ડોહીમાં તો જો પૈસાનું કરે છે, એમ નથી જોતા કે આ બિચારા છો બેનને કેવી હાલત છે ને. સંદીપ, એ સંદીપ, કાં રોવા બેઠો ગાંડો? તમે કઈ આવ્યા? મને તો જરીક જાણ કરાય ને કે હું અહીં પૂગી આવ્યો. હું એકલી દોડીને આવી હાલીને. સંદીપને ને એમ ન થયું કે બાને ગાડીમાં બેહાડતા જાય, પણ મારે તમારા દીકરાને વહુ છે, મારે આવવું ન જોઈએ ને, ગામ આખું વાતું કરે. તમે કઈ પૂગી આવ્યા? તમને કહું સાંભળો કે નહીં?
હું હમણાં આવ્યો બાપા, રાયડું હું નાખા અહીંયા દવાખાને માણો સાંભળે, હરખી રીતે બોલને, રાયડું નાખતી. હમણાં આવ્યો, મને ઓલા બેને કીધું, ગુલાબી હાડીવાળા કોણ છે મને નામ નથી આવડતું, કે તમારે વહુને લઈ ગયા દવાખાનેથી. હું ત્યાંથી ત્યાંથી વળી ગયો, મને ખબર હોય, મને એમ કે તું આને ભેગી આવી હશે, તો આ ત્યાં એકલા આવ્યા, મોટો નહીં મોટો દવા લેવા ગયો અટાણ સોનલ વહુને બાટલા સડાવવાના છે ને તી સંદીપને સકર આવે.
એમાં દીકરા સક્કર આવે એવી હાજી વહુની ઉપાધિઓ ન કરાય.
બા, હું ઉપાધિ ન કરાય, ઉપાધિ ન કરાય, એક ને એક વાત કરો બા. મેં પાણી નથી પીધું, મારે પાણી નથી પીવું, મારે સોનલ હાજી ન થાય ને ત્યાં સુધી બાપુજી, હાચે બાપુજી, હું એવો થાકી ગયો, હવે મારે જલ્દી ઘરે હાજી કરીને વયું જાવું.
તી કઈ આઈ તને કઈ કઈ નથી કેતું ન્યા વયું જાઉં તી કઈ નથી થયું તારી વહુને, હમણાં હાજી થઈ જા. વાતું કરતો એવી ઉપાધિઓ કરે તી, એમ થોડું કઈ થઈ જાય અહીંયા પડવાથી. ન્યા અમે એવા હોવાર પડતા બેણા લઈ લઈને જાતા મહિના હતા તોય કે આવું કઈ અમારી પરેજી નથી રાખી. પૂછતા બાપુજી તો બેનોમાં ને ભાઈઓમાં ને ઉભા રહ્યા, કોઈ દી ધ્યાન નથી દીધું.
અટાણ તો એવી વાતું લઈને હું ઊભી કારણ વગરની અટાણ જી સે જોને ખોટે ખોટી તું આમ ને ઓમ ને ઓમ ને કરતી રોગે રોગી રાયડું નાખતી સાની મની રે. હવે બોલ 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 બંધ જ ન થાય તારું કોઈ દી.
હું ન્યા રાયડું નાખો, તમે ન થારા લાગતા રાયડું નાખો તી વાતું કરો તી ન્યા. આવ્યા હું કીધું સોનલને ડોક્ટરે કંઈ કીધું? આવ્યા હું પૂછું તો ખરી ને મારે.
ખબર નહીં, અંદર લઈ ગયા, કંઈ જવાબ આપે સાહેબ, અંદર આઈસીયુમાં લઈ ગયા છે એને.
કંઈ નહીં થાય મારા દીકરા, રોમાં રડવાનું બંધ કરી દે હાલ. તાર બાપુજી કહે છે રડવાનું બંધ કરી દે.
રાયડું નાખે આપણે એક તો આવ્યા હાલી હાલીને તોડાઈને પાછા મારી ઉપર રાયડું નાખો હો. કોઈને કઈ પુગાઈ જ નથી.
આપણે બધું ચેકઅપ થઈ ગયું છે, અત્યારે ખાલી બેભાન છે. સોનોગ્રાફી આપણે કરી લીધી છે, બાળકે સલામત છે અને સોનલ પણ સલામત છે. 2 કલાકમાં ભાનમાં આવી જાય, એ ઓલો ડિપ્રેશનમાં વયા ગયા હોય એટલે કંઈ છે નહીં પ્રોબ્લેમ. તો તમે આપણે બહાર જઈ અને એને કહી દઈએ કે કંઈ પ્રોબ્લેમ નથી, કંઈ વાંધો નથી, સારામાં સારું છે, પણ 2 દિવસ અહીંયા રોકાવું જોઈએ, કેમ કે વીકનેસ જેવું લાગે છે બેભાન થયા એટલે, અને 2 દિવસ બાટલા ચડાવવા જોઈએ, પછી એને રજા થઈ જાય, બરાબર ને? બાળકને જરાય પ્રોબ્લેમ નથી, ભલે પડી ગયા પણ. હા, એટલું મેડમને કહી દેજો બારે બધાયને.
હા હા સર, એ તો બરાબર છે, પણ આને બ્લડ બહુ ઓછું છે એટલે આવી રીતે બેભાન થઈ જાય છે. 7.5% જ સાહેબ બ્લડ છે. હવે રિપોર્ટ કર્યો ને એમાં તો બ્લડની દવા આપણે એને 2 દિવસ બાટલા ચડાવી દઈએ ને સર કે નહીં?
હા, એ વાત સાચી છે તમારી. 2 બાટલા બ્લડના અને બીજા આપણે ગ્લુકોઝના અને શક્તિના બાટલા ચડાવી દઈએ 2 દી, એટલે સારામાં સારું થઈ જાય, કંઈ પ્રોબ્લેમ નથી બાળકને, નકર સોનલને ભાનમાં આવી જશે, બરાબર છે. પહેલાં બ્લડનો બાટલો ચડાવી દઈએ ને એટલે એને થોડીક શક્તિ આવી જાય, બરાબર ને? બાકી કંઈ પ્રોબ્લેમ નથી. અત્યારે બાટલા ચાલુ કરી દેવાના, આપણે સોનોગ્રાફીમાં એ કરીને જોઈ લીધું છે, કંઈ વાંધો છે નહીં, બરાબર ને?
હા સર, બારે ભાઈ બહુ રડતા હતા અને કહેતા હતા કે ઇમરજન્સી જે પૈસા થાય ને એ લઈ લ્યો, પણ આને હાજા કરો. એ કે હું થઈ ગયું, હું થઈ ગયું, કે કાંઈ નહીં થાય, આ ડૉક્ટર અમારે બહુ સારા છે, કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, બધું સારું થઈ જશે એમ કહો.
હા, મને બારે એમ જ કીધું હતું. મેં કીધું કંઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ અમારે જોવું પડે, તમને જોયા પહેલાં અમે કંઈ કહી ન શકીએ, બરાબર ને? આપણે બધું સોનોગ્રાફી ના તે બધું કરીએ પછી ખબર પડે ને. પાછું બાળક છે અંદર એટલે બધું આપણે જોવું પડે ને. સારું હાલો, હું બીજા પેશન્ટ સંભાળું અને તમે આ લોકોને બારે કહી દો.
હા હા સર, હાલો હું બારે કહી દઉં. અને રિપોર્ટને મેં બધા ત્યાં ફાઇલ રાખી છે અને એના કોઈ ભાઈ છે ને એ દવા લેવા ગયા છે, તો આવે પછી આપણે સર બે બ્લડના બાટલા લખી દો તો એ લઈ આવે, તો પહેલાં આપણે એ ચડાવી દઈએ, બરાબર ને?
હા હા બરાબર. અને એને પૂછી લેજો કયો રૂમ રાખવાનો છે, બરાબર ને? 2 દિવસ રોકાવાનું થાય.
હા હા સર, ભલે હો.